જય મામાદેવ ને બધા ભાઈઓને રામ રામ ને મજામાં. તો અટાણે વાગવા આવ્યા 10:30 અને આજ તો હાઇડ્રાનો ડ્રાઈવર આવ્યો, જો પાસે હાઇડ્રો ચાલુ છે. તો આ હે પાઇપનું આખું ગુદાવું નીણું ફેરતું ને વાહ અમારી ગાડી પીડી. તો આજ તો ઓલું ટ્રેક્ટર હે એક ભરાઈ જાય એટલે પછી અમારી ગાડી ખાલી કરવા લગાડવાની છે ને હવે હાલે વાતચીત, એવું જોઈએ કાનો મેળ આવે એ ભરવાનો. તો આવું હે. તો હું જાય ગાડીએ, હમણાં ગોતો ગામમાંથી ચા પાણી પીએ આવ્યો ને હવે ગાડી ખાલી કરવાની બાકી છે. તો હમણાં ટ્રેક્ટર ભરાઈ જાય તો આવે તો પછી ગાડી ખાલી કરવાની છે. તો આવું હે ને હાલે વાત ખંભાળિયાનું કપાસિયાનું કહે ને પોરબંદરનું હાલે વાત, એવું જોઈએ જેમાં સેટિંગ આવે એમાં કંઈક કર્યું આડાઅવળું. તો જોઈએ કાં થાય એ પ્રમાણે કંઈક કર્યું. હાલો તો આગળ ભેગા થાય. તો અમારી ગાડી ખાલી કરવાની ચાલુ છે અને અમારો ભાઈ સીડ્યો નાળા છોડવા, હાઇડ્રો ત્યાં જ છે. તો જો ખાલી કરે તો હમણાં ખાલી થઈ જાય તો પછી લગાડી khabhadya. તો આવું હે, હમણાં ખાલી થઈ જાય તો પછી અમારે ગાડી લગાડી કપાસિયામાં, તો જવાનું હોય કપાસિયા ભરવા. તો એ ખાલી થઈ જાય તો પછી જોઈએ ઈ કોરા જવાનું હોય એ પ્રમાણે આગળ કીહું. તો હાલો આગળ ભેગા થઈએ. 100 કિલોમીટર થાય ઉતરતા, નાથી ભરવાના હે કપાસિયા. તો જોઈએ હવે કામ થાય, આજ ભરાઈ જાય કે પછી સવારી ભરાય એ કંઈ નીકી ને ખાલી થયા પછી ખબર પડે. તો હાલો ખાલી બાલી કરી લઈએ ને પછી થાય હું ભેગા નિરાયતી.
હવે પાકું થઈ ગયું તો હમણાં ખાલી થઈ જાય એટલે આથી છોડવાની છે કપાસિયામાં. તો હાલો પછી ભેગા થઈએ. તો અમે જઈએ હવે ભરવા ને આ ખાલી કરી નથી, ધારવાળો રોડ હે. તો અમે જઈએ ધારવાળા રોડે, જંગલમાં જ છે આખો રસ્તો ઘાટમાં છે. તો એ ધાર અમારે જાજુ તો હે નહીં, આથી 30 કિલોમીટર ગયો ધાર. તો આવો બધો રસ્તો હે, રસ્તો તો સારો હે, તો આખો ડુંગરમાં હે, એક તો ડુંગર જ છે. તો હાલો આગળ ભેગા થઈ હું. તો હું ભીગો લીંબડી પૂગવા આવ્યો કે ગાડી અમારી રાતે રાતે ભરત નીકળે ગઈ હતી. તો લીંબડીથી થોડોક સેટો હે 20 કિલોમીટર. આનો વ્યૂ હે. તો 20 કિલોમીટર વ્યૂ હે લીંબડી અમારે. હા હા નહોતી, રાતે રાતે ભરતી હતી. તો આજે અમે નીકળ્યા ગયા રાતે 12-1 વાગે નીકળ્યા હતા. તો અટાણે તો સાંજ સુધીમાં ઉગી જાય હું khabhadya. તો જોઈએ કે ખાલી કરે કે નથી કરતા, એ ગા પછી ખબર પડે. ફોન કરજો રાજકોટ બાજકોટ હોટેલ હા કે એ પ્રમાણે ખબર પડે કામ થાય. ખાલી તો અમને તો આહા નથી અટાણે થાય કે અમને ના પૂગતા પૂગતા હાંજતા પડે જાય. તો સાંજે તો કોઈ ખાલી કરવા જ નથી, તો હવારે ખાલી થાય. એ છતાંય જોયું અમારા કિસ્મત ખાલી થઈ જાય કે કામ થાય. તો હાલો આગળ ભેગા થઈએ.